સુરતમાં આરટીઓની ફાઇલના નામે સાયબર ઠગાઈ કરતી ગેંગનો ભંડાફોડ થયો છે. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝારખંડના જામતારાથી ગેંગ લીડર સહિત ત્રણ ઇસમોને ફિલ્મી ઢબે ઝડપી પાડ્યા છે. આ ભેજાબાજો લોકોના મોબાઈલમાં આરટીઓ એપ્લિકેશન ફાઇલ ડાઉનલોડ કરાવી તેમની વ્યક્તિગત માહિતી હેક કરી લેતા હતા. ડુમસ ખાતે રહેતા એક વૃદ્ધ પાસેથી ગેંગે પચાસ હજારના ચાર અને પિસ્તાલીસ હજારનો એક આવી રીતે કુલ લાખો રૂપિયાની ઠગાઈ કરી હતી. ફરિયાદ બાદ સાયબર સેલે તપાસ હાથ ધરી ગેંગ સુધી પહોંચ્યું. જો કે આરોપીઓ મોબાઈલમાંથી તમામ ડેટા ડિલીટ કરી દેતા તપાસમાં પોલીસને મુશ્કેલી પડી રહી છે.
તો એક આઠમા મહિનામાં એક સિનિયર સિટીઝન સાથે એક છેતરપિંડી થઈ હતી, જેમાં એમને એક અજાણ્યા નંબરથી WhatsApp ઉપર આરટીઓ ડોટ એપીકે ફાઇલ કરીને એક કોઈએ લિંક મોકલી હતી અને જ્યારે એ આપણા જે ફરિયાદી છે એમને લિંક ઉપર ક્લિક કરી અને એ એ લિંક પર પછી પરમિશન આપી દીધી ઓકે કરીને અને તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પેલા જે એપીકે ફાઇલ છે એમને, અને એ એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી કરી નાખી. તો ત્યારે એ ફરિયાદી આપણે પાસે આવ્યા હતા અને નવમા મહિનાની પહેલી તારીખના રોજ અહીંયા એક એફઆઈઆર નોંધાયેલ હતી, જે ગુનાની તપાસમાં અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે ખરેખર જે વિડ્રોવલ કરવાની જે ટીમ હતી એ કોલકાતાથી ઓપરેટ કરતી હતી અને વિડ્રોવલ જે એટીએમથી થઈ હતી એ પણ કોલકાતામાં હતો. તો આપણી અહીંયાથી વાયએસ ગામિતના નેતૃત્વમાં નેતૃત્વમાં એક ટીમ કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજુંનું નામ છે નામ છે લઈક નફીસ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું અને પછી ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ અમે લોકોએ ડીપ સુધી જઈને તપાસ કરી અને જ્યારે એપીકે ફાઇલનું એનાલિસિસ કર્યું તો ખબર પડી કે ક્યાંથી ખરેખર એ લોકો ઓપરેટ કરે છે એપીકે ફાઇલ. અને પછી જે નંબર મળ્યો અને જે આરોપીનું નામ મળ્યું, એમનું નામ છે સરફરાઝ અંસારી, જે મેઇન આરોપી તરીકે સામે આવ્યું એમનું નામ અને એનું.